ગરમી એવી પડે છે ને, જાણે હમણાં ફ્રીજમાં જઈને બેસી જાઉં. પણ ફ્રીજમાં બેસે તો મારી પેલી ગુલ્ફી થાય હતી. હાલો, બોલો બોલો. અરે અરે અરે, શું વાત કરો? ના હોય. હાહરો જમાઈ કેનાલમાં પડ્યા એમ? ઓહો હો હો, તો તો ડૂબીને મરી ગયા હશે. ફોટિયામાં પડ્યા છે એમ ને? એટલે આપણે ફોટિયામાં ચો પાણી છે, કોરીમાં શું લેવા પડ્યા? દારૂ પીને પડ્યા છે એમ ને મુવા? હવે હમણાં નવા નવા લગ્ન કર્યા છે એટલે જમાઈ પાસે પૈસા હશે એટલે એ પૈસાનું ભીધું હશે. તો એક કામ કરો, એમને બારા કાઢી અને એક બાવળિયાનું કોટાળું ભોઠું લઈને થોડોક ગણે લ્યો રો. હવે ગણે લ્યો, હારું લ્યો. તલાબા બેઠા છો એમ ને? હવે બેઠા છો, લ્યો ઊભા થા પરા. એટલે આપણે તલાબા, તમે શું અવળું ને અવળું લ્યો છો? મેં તમને એમ નથી કીધું કે તું ઊભા થો પરા એમ. હું એમ કહું છું કે તલાબા બેઠા છો એમ પૂછું હું ને માજ્યા તમે અવળું લ્યો છો. તલાબા મારી બેટી હમણાં તો ગરમી એવી પડે છે ને કે જીવતા ને જીવતા મરી જાય એમ છે ને. આ ગરમી પડે છે તાર શું લેવા તડકાના ફરી ફરી કરો છો? મારા કુડામ લેબડાને સાંયે ઢૂલિયો ઢાળી અને હુઈ રહ્યો, નહીતર હમણાં ગરમીના મોજા પડ્યા ને તો આ ખોટું મેણું કરશે તઈ વસ્તુ. તલાબા, ઈ તમારી વાત હા વાત યો, લેબડાને સાંયે હાવે હાવ હુઈ રહેવું છે, પણ તમને ખબર નથી, હમણાં આ છોકરાના વિવાહ કર્યા ને એમાં છોકરો કઈ વટ પાડવો છે, ખર્ચો કેટલો કર્યો જુઓ ને, તમે ના જોયું? હવે એમ ને એમાં બધે માગણાવાળા મારા બેટા લોહી પી ગયા છે. આજે સવારનો મંડપ વાળો આવ્યો હતો ને પેલો ને, એટલે ઉઘરણીવાળા ઊંઘવા જ નથી જતા, એટલે પછી તો તેમાં તમારા હામ આવ્યો છે. હવે કરવું શું મારું બેટું કહો? એવું છે એમ ને? હવે તો એક કામ કરો, એક વીઘો હરકાવો પરી. વટ પાડવા ગયા તા તો હવે વીઘાનું કામ કર્યું પડ્યું ને. શું તલાબા એક વીઘો વેચે પરી કહો? હવે 2 વીઘા જમીન હતી, એમાં એક વીઘો તો ઠેસ વહેલી વેચી પરી છે. હવે એક વીઘો વધી છે, એ તો વેચવા પરી. તો પછી અમારે શું કહો, મંદિરા વગાડવા અને પછી ચો રહીને જવું સરેડામાં, સરેડામાં હવે જગ્યા નથી. આ લે, તો તો તે મારી જેમ કર્યું એમ ને. એટલે મારે આજથી 2 વર્ષ પહેલા છોકરાના વિવાહ હતા ને, એટલે મારે બધે બીજે એના ભાઈબંધો હતા ને છોકરાને એવો સડાયો, એવો સડાયો કે ભલે વીઘો હરકે, બાકી કે રહેવાનું ઠરકે. એટલે મારા બેટે ડીજે લાયા, વીઆઈપી મંડપ ને ઓલી મોંઘી ગાડી આવે ને ઓલી, નામે બને આપણને તો ક્યાં આવડે, ઈ ગાડી લાવીને કેમેરા લાયા, ઓલા ઓછા ઉડે ને બલૂન જેવા ઈ. એટલો ખર્ચ કર્યો, એટલો ખર્ચ કર્યો ને. મારે 3 વીઘા હતી, 2 વીઘા મેં વેચી પરી એટલે. આ લે લે, તો તે મારા ગોળ કર્યું એમ ને. તે વેલો વીઘો હરકાયો પરો છે એમ ને.
તો હવે બેઠા મંદિરા વગાડો, બીજું શું? પણ આ તો વાત એવી છે કે ઘરમાં આવે રાણી અને પછી આવે ઉઘરાણી વાળા, ત્યાર પછી જોયા તો એવું થાય છે. એટલે સૌથી મોટામાં મોટી કોઈ રાણી હોય ને તો ઉઘરાણી છે. ઉઘરાણી આવતી હોય ને તો ભલ ભલા હંતાઈ જાય હો ભાઈ. ઉઘરાણી તો ઉઘરાણી છે, એ તો જેને આવે ને એને ખબર હોય. હવે એ તો તલાબા બધું તપેલામાં જ્યું, પણ મારી બેટી આ ગરમી જુઓ ને પડે છે. હવે આ ગરમીથી રાહત મેળવવા બીજું શું કરવું? તમારે કોઈ ઉપાય હોય તો બતાવો ને. જેમ કે તમે જૂના ડોહા છો એટલે તમે ઘણી ઘંટિયાના લોટ ખાધા છે ને જે ખાધું છે એટલે કોઈક થોડીક માહિતી પડતી હશે. હવે તારે ગરમીથી બચવું છે ને તો તને એક મસ્ત મજાનો આઈડિયા બતાવું અને એ પાછો મફતમાં. તારે છે ને સવારના વહેલા ઉઠતા ગામમાં જાતું રહેવાય. એટલે તમે એ કેવી વાત કરો છો? ગામમાં કેવી રીતે જાવું? હવે ગામમાં તો શું ને તો ગામમાં બધા ઉઘરાણીવાળા ગોંદરે આવીને જ બેઠા હોય છે. ગામમાં શું તો ઉપાધિના ગાડે થાય, કોઈક બીજો રસ્તો બતાવો. આ લે લે, તારે તો એ ભારે ઉપાધિ ને પરડા બૂસ માર પરું ને એમાં શું છે? બૂસ મારું થઈ જાય તો પછી ઉઘરાણીવાળા કોણ તને આવે? તો તારે એ ગામમાં ના લાવવું ને તો એક કામ કરી, તારે છે ને રોડે જાતું રહેવાનું. રોડે જઈ અને સવારનું વહેલું કોઈ બાઇક વાળો બજારમાં જતો હોય ને તો હાથ કરીને માસ બેસી જવાનું. અને એક તને બીજો આઈડિયા આલું, સફેદ પેરેન્ટ પહેરવાનું અને અંદર કાગળિયા ભરવાના પર અને કોકની 500 રૂપિયાની ઉથીની નોટ લઈને જવાની અને એ આગળ ગોદામ રાખવાની. પછી છે ને તારે બજારમાં જવાનું, મોટી ઓલી દુકાન હોય ને મેં ટાઢી ટાઢી હવા આવતી હોય ને એમાં પહેરી જવાનું. એમાં જઈને પહેલાં ટાઢું પાણી પીવાનું ને પછી બધી વસ્તુ જોવાની, આનો શું ભાવ, આનો શું ભાવ. એટલે વેપારી છે ને 500 નોટ પાડશે ને એટલે એને ખબર પડશે કે આ લાગે છે મોટી પાલટી અને પૈસેદાર છે, હમણાં કોઈક વસ્તુ ખરીદશે. એમ કરી કરીને અડધો કલાક કાઢવાનો પડો, વળી દુકાન બદલી નાખવાની. એમ કરતાં કરતાં 4 વગાડવાના પરા. અને પછી હોજે છે ને પરબારા પૈસે ટાઢા એમ થઈ અને ઠંડા પાણી પી અને પાછા વળી કરી. એટલે તલાબા તમે આઈડિયા તો મસ્ત આલ્યો છે, પણ એમાં એક ઉપાધિ બીજી થાય એમ છે. હવે કે કાયમ કાયમ હું બજારમાં જઉં ને એક દુકાને જઉં તો ઓલો દુકાનવાળો શું કે આ તો લુખીશ છે, પરમ દાડે આવ્યો તો ને કાલે આવ્યો તો કાંઈ લઈ જતો નથી, ખોટો આખું બધું ફળ આવે છે, ઉપરથી મારું તો માજનું પાડે ને મારે. એટલે હવે એમ તો કાંઈ સેટ ના થાય, બીજું કાંઈક ઉપાય હોય તો બતાવો. હવે છે ને તારે બજાર બદલી નાખવાની. હવે ગરમી કંઈ કાયમ પડવાની નથી, 4-5 દાડા પડશે તો પછી આપણે બજાર એ થોડી છે, એક દાડો પાભર તો બીજે દિવસ દિયોદર, લાખણી, થરાદ, એમ છે ને રોજ રોજ બજાર બદલતું રહેવાનું. મફતમાં બાઇક તો તારી છોકરા ઘણા લઈને જતા હોય છે, 3-4 દાડા કાઢવાના છે ને. પણ મારો બેટો પાછો તારે એક ઉભાથી થશે હો, ઉઘરાણીવાળા તો ચેડ નહીં મેલે હો, એ કાઠો રહે. એક મિનિટ, એક મિનિટ હો. આ ફોન આવ્યો ઉઘરાણીવાળાનો છે, મરાયા છે ને. હાલો, હવે બસ ભયા, ઈદ વેતમાં છું. હવે બસ આ બજારમાં હતો, કડલા વેચવા જઉં રો ને, એટલે બસ તારા જ પૈસા આલવાના છે. હવે કાપ ફોન કાપ. હા, ઉઘરાણી વાળાનો ફોન હતો, મંડપ વાળાના 40,000 બાકી છે ને, એનો ફોન હતો. જુઓ હવે ગપ્પા બોલવા પડે છે, કેટલાક હું કૂડ બોલ શું કહો હવે. હે લ્યા, તો પેલા છે ને એવા મોકા મોકા દાગીના ના કરાવતા હોય તો, અને હવે કહેશે કે દાગીના વેચવા જ આવે છે. દાગીના વેચવા જાશો ને તો એમાં એક છે ને મોટી ઉપાધિ થશે, તમને ખબર નહીં હોય. તલાબા, તમારી હાવ વાત હાચી હો કે એવો વટ ના પડાય અને એવા બાંગરા ના કરાય, પણ ક્યાં ચીડ મેલે છે, હામાં વેવાઈ કે છે દેવા કરીને લાવો, હવે એમને ક્યાં ખબર હશે. અને હવે જો મેં કૂડું ના બોલ્યો ને હવે છે ને અહીંયા કન દાગીના માગવા દે ને તો વહુ રીહણા કરે અને પછી રીહણે બેસે છે ને એટલે ઉપાધિના ગાડે થાય છે. એટલે હવે દાગીના કેમ માગવા કહેજો તમે મને. અલ્યા, રીહણાની ચા વાત કરે છે? તમે દાગીના માગો ને તો પછી વેવાઈએ બગડે ને વેવાણે બગડે અને છોકરાની ઘરથી વહુ હોય ને એ બગડે. પછી એમાં છે ને હાવે હાવ મને માતાની સોગંદ એટલે છૂટા છેડા થઈ જતા હોય છે. એટલે તું દાગીના માગવાશ નહીં હવે, અને થોડા ઘણી હોય ને તો વેચ પરી ને બાકી ગોફણ ને ગોળો બે ખોઈને બેઠા હશું. હવે તલાબા છે ને છૂટું થવું હોય છૂટું થાય અને લખતું આલવું હોય તો લખતું આલે, પણ બાકી છે ને મારે તો દાગીના વેચીના બધેના ઉઘરણીવાળાના પૈસા ભરવા પરા. કાયમ તો ઉઘરણીવાળાથી કેટલું હંતે હંતે રહેવું. સૌથી મોટી રાણી છે ઉઘરાણી. મારે પાસે ઘરે રહેવું કે નહીં? જવાબ કેટલા કાલવા? હારું તો બેસે હવે, મારે જવું પડશે હવે. આજ તો દાગીના વેચીને બધા ઉઘરણીવાળાના પૈસા ભરવા પડશે. બૂસ મારે થોડું ને પાલવે છે. હું આબરૂવાળો માણસ, વટ પાડતા પાડતા આય આબરૂ ઘટાઈ પરી. તો હારું લ્યો, ખોટ ખાઈને વેચો આપણા દાગીના. અલ્યા, આપણા તો આમ નામ મરી જાય છે. 4 લાખના દાગીના કરાવે ને એ ઉલા ત્યાં રેણિયા કાઢ અને વેચવા દો ને ત્યાં 3 લાખ આવે, લાખ તો જ્યાં હેડે મારે. હારું તાર જા. આ ઓલાને ફોન કરવા જે હાહરા જમાઈનું શું શું થોડાક હરુડ્યા કે નહીં ફોન કરવા જે હમાસર તો લ્યો. રેગ જાહેરી પણ કોઈ ઉપાડતા નથી. મને લાગે છે કે ઈ એમાં પડીને મરી જાય શું મુવા. હાહરો જમાઈ ખરે ટાણે કોરી કેનાલમાં પડ્યા એ કરતા ભરલની પડ્યા હોત ને તો એ કોક પાર આવત.